માં તરતા પથ્થરનું વજન 19 કિલો. આપણા પાંચ મહાભૂતો છે ને, એ અહીંયા દર્શાવવામાં આવે. ભારત માતાનો મૂર્તિ છે, જોઈ શકો. 20 રૂપિયા ટિકિટ ચાર્જ છે. અંદર મ્યુઝિયમ જોવા જવાનું. તો શ્રવણની કહાની બતાવીશ.
I don't understand why you're thinking of.
Hey guys, welcome back my YouTube channel. સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. અત્યારે આપણે જઈ રહ્યા છીએ અંબે ધામ ગોધરા. અહીંયાનું ગોધરા છે. ગાડી આપણી ઊભી થઈ જઈ છે. આપણે આવી ગયા શ્રી અંબે ધામ, પાર્કિંગ કરી નાખી અને જઈએ છીએ આપણો હવે દર્શન કરવા. અને રાધા કૃષ્ણ છે તો એ બતાવી દઈએ. દર્શન કરતા આપણે પહેલાં તો બરોબર અંદર વીડિયો શૂટ એલાઉડ હતા, તમને દર્શન કરાય બરોબર. કંઈક બનાવેલું છે. એક વસ્તુ બતાવું, અહીંયા છે ને મ્યુઝિક વાગે છે. રામતી અહલ્યા મંદોદરી દ્રૌપદી માતા સીતા મીરાબાઈ નારી શક્તિ. મિત્રો, આપણે અંબાધામ આવી ગયા છીએ. અહીંયા સરસ મજાનું તમને પર્વત બતાવું, પર્વત જેવું છે બરોબર. અહીંયા તમને બતાવું, જો પર્વત બનાવ્યો છે લગભગ જોરદાર, જોઈ શકો છો તમે. જો શૈલીપુત્રી બ્રહ્મચરણી માસ્ટા દેવી અંબેમાં. આયર્યું મુખ્ય મંદિર છે, દર્શન કરીએ. એ પાછલા ગેટથી આવ્યા છીએ, મેન ગેટથી નથી આવ્યા. મિત્રો, અંદર છે ને ફોટો પાડવાની મનાઈ છે, બહારથી દર્શન કરી દઉં. તો મંદિર એક નંબર બનાવેલું છે. જો શિવશંકર ભોલેનાથ બેઠા છે, મ્યુઝિયમ જેવું છે. આપણે એ બાજુએ જઈએ છીએ. તો મંદિરના દર્શન કરી જ લીધા. મ્યુઝિયમ છે, આ છે પ્રવેશ દ્વાર અહીંયા છે. અહીંયા મંદિર છે, તાર વ્યૂ છે. અહીંયા પણ જુઓ, તમે જોઈ શકો છો, બે પથ્થર છે, પથ્થર તરું છે. એનું વજન 19 કિલો છે. અને શ્રી રામ શિલા કુંડ છે, પાણીમાં તરતા પથ્થરનું વજન 19 કિલો છે, જોઈ શકો છો. અને આ રહ્યા પથ્થર અહીંયા જોઈ શકો છો. આપણા વાયુ તત્વ, આકાશ તત્વ, અગ્નિ તત્વ, જલ તત્વ, પૃથ્વી તત્વના જે આપણા પાંચ મહાભૂતો છે ને, એ અહીંયા દર્શાવવામાં આવ્યા છે. અહીંયા સરસ મજાના ભારત માતાનો મૂર્તિ છે, જોઈ શકો છો તમે. સંસ્કૃતિ ધામ જોઈ શકો છો આ.
પ્રેરણાધામ છે બનાવવામાં આવી છે, જોઈ શકો સર્વધર્મ સમભાવ. અને જો મસ્ત મસ્ત ઝાડ બનાવવામાં આવે છે. જોઈ શકો છો, 20 રૂપિયા ટિકિટ ચાર્જ છે અંદર મ્યુઝિયમ જોવા જવાનો. અત્યારે આપણે જઈ રહ્યા છીએ મ્યુઝિયમ જોવાનું. અંદર વિડીયો શૂટ હોય ને એ અલાઉડ તો હું તમને બતાવું છું, બરોબર? જો શ્રવણ કેટલું સરસ મજાનું બનાવ્યું છે. તો શ્રવણની કહાની બતાવી છે. રીતના મસ્ત વૈષ્ણવી દેવીની ગુફા બનાવી છે, જે પૂરું તો તમને ના બતાવી શકું એટલે પૂરું નહીં બતાવતો. અંદર મસ્ત સરસ મજાની ગુફા બનાવીશ, કોઈ દિવસ આવો તો. ગબ્બરનો ગોખનો દર્શન જો આવી જશે એક આ વૈષ્ણવી દેવી ડુંગર ઉપર. અને આ પૂરું તમને નહીં બતાવ્યું, ખાલી થોડું એક બતાવું મનાય છે એટલે. તો ફાઇનલી મિત્રો અંદર જોઈને આવ્યા, સરસ મજાનું અંદર મ્યુઝિયમ બનાવ્યું છે અને જોવા લાયક સાંસ્કૃતિક ધાર્મિક બધું ટોટલી વસ્તુ અંદર દર્શાવવામાં આવી છે. એ વૈષ્ણવ માતાનો ડુંગર બનાવે છે, ગુફા બનાવી છે, ઘણું બતાવ્યું છે. એ ખુદી ત્યાંથી આપણે જોતા જોતા આવ્યા છીએ કે આટલા બહાર નીકળ્યા. 20 રૂપિયા માત્ર ટિકિટ છે. કોઈ દિવસ આવો તો જોવાનું ચૂકતા નહીં. એ અંબેધામ મંદિર જોઈ શકો છો. અંબેધામની ટિકિટ અહીંયાથી મળી જશે માત્ર 20 જ રૂપિયામાં. ના વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ચૂકતા અને આવો નવા વિડીયો જોવા અને સપોર્ટ કરવાનું રાખજો. આટલું સરસ સરસ તમને આપણે ફરીએ છીએ અને બતાવીએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય હજી સુધી તો કરી નાખો, આગળ પણ સારા સારા વિડીયો આવતા રહેશે.